અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે નર્મદા પરિક્રમા વાસીઓ માટે વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. મહામંડલેશ્વર ગંગાદાસ બાપુની આગેવાનીમાં પરિક્રમા વાસીઓને ભોજનથી લઈને આરોગ્ય ચકાસણી સુધીની વ્યવસ્થા સુગમ રીતે ઉપલબ્ધ કરવામાં આવી છે. નર્મદા પરિક્રમા દરમિયાન હજારો ભક્તો રામકુંડ ખાતે વિરામ લેતા હોય છે. આવા સમયે ગંગાદાસ બાપુ દ્વારા ભક્તોના આરામ અને આરોગ્યને ધ્યાનમાં રાખીને ભોજનશાળા, આરોગ્ય તપાસ કેમ્પ તેમજ જરૂરી માનવ સેવાની સુવિધાઓ ઊભી કરવામાં આવતા ભક્તોમાં પ્રશંસા ફેલાય છે. પરિક્રમા વાસીઓ માટે બનાવવામાં આવેલી આ વ્યવસ્થાઓથી યાત્રાળુઓને વિશેષ રાહત અનુભવાઈ રહી છે. સ્થાનિક સેવાભાવી લોકો પણ આ સેવા કાર્યોમાં જોડાઈ રામકુંડ તીર્થધામની સેવામય પરંપરાને વધુ મજબૂત બનાવી રહ્યા છે.
નર્મદા પરિક્રમાવાસીઓ અત્યારે હજારોની સંખ્યામાં કોઈ પેડલ, કોઈ બસથી, કોઈ ફોર વ્હીલથી આવી રહ્યા છે. એમાંય આપણા અંકલેશ્વર રામકુંડ તીર્થ ઉપર અત્યારે બે ટાઈમ મળીને લગભગ 1000થી 1200 પરિક્રમાવાસીઓ પર ડે આવે છે. એમની માટે સુંદર વ્યવસ્થા ભોજનની, સવારે બાલભોગ, બે ટાઈમ ભોજન, એને કંબલ આપવામાં આવશે અને દવાના પણ બોક્સ આવી ગયા છે. કોઈને પગ દુખતા હોય, કોઈને તાવ, કોઈ બીમાર પડ્યો હોય, એમને માટે દવાની પણ સેવા રામકુંડ તીર્થ ઉપર શરૂ કરવામાં આવી છે.